નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 સાયન્સ કેમેસ્ટ્રીમાં આપણે યુનિટ 1ની થિયરીનો અભ્યાસ કરી ચૂક્યા છે. તો હવે આપણે અભ્યાસ કરવાનો છે સ્વાધ્યાયનો અને સ્વાધ્યાયના દાખલાઓનો, બરાબર? તો સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નીચેનાના મોલર દળ ગણવાના આપણને કીધું છે. જો વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે આપણે આણ્વીય દળ ગણીએ છીએ, બરાબર, સંયોજનના, એવી જ રીતે આપણે મોલર દળની ગણતરી કરવાની છે, બરાબર? ટૂંકમાં જેટલા બી જે સંયોજન હોય એનામાં જેટલા બી પરમાણુ હોય એ દરેકના પરમાણુ દળનો આપણે સરવાળો કરશું એટલે આપણને મળી જશે મોલર દળ. ચાલો, પહેલું છે H2O, બરાબર? ચાલો, પહેલું છે H2O, એનું આપણે મોલર દળ ગણવા કીધું છે. તો જુઓ, એના અંદર હાઇડ્રોજન કેટલા છે? 2. તો લખવાનું 2 ગુણ્યા હાઇડ્રોજન વત્તા ઓક્સિજન કેટલો છે? 1. તો લખવાનું 1 ગુણ્યા ઓક્સિજન. ચાલો, 2 ગુણ્યા હાઇડ્રોજનનું આપણે જે આણ્વીય પરમાણુ દળ છે એ 1 ગણીએ છીએ અને ઓક્સિજનનું 16 લઈએ છીએ, બરાબર? ચાલો, 2 એકા 2, 16 એકા 16, 16 ને 2 18. તો H2Oનું મોલર દળ કેટલું થશે? 18 યુ. ચાલો, બીજો દાખલો છે કાર્બન ડાયોક્સાઇડ CO2. ચાલો, તો કાર્બન 1 છે, અહીંયા જે CO2 છે એના અંદર કાર્બનનો એક પરમાણુ છે, તો લખવાનું 1 ગુણ્યા કાર્બન વત્તા ઓક્સિજનના 2 પરમાણુ છે, તો લખવાનું 2 ગુણ્યા ઓક્સિજન. ચાલો, કાર્બનનું વજન આપણે 12 લઈએ છીએ અને ઓક્સિજનનું આપણે 16 લઈએ છીએ. ચાલો, 12 એકા 12, 16 દુ 32, 32 ને 12 44. તો 44 you carbon ડાયોક્સાઇડનું મોલર દળ થશે. ચાલો, ત્યારબાદ છે નંબર 3, CH4 છે, મિથેન આપ્યો છે આપણને CH4, એને મિથેન કહેવાય. ચાલો, મિથેનની અંદર કાર્બન કેટલા છે? 1 છે, તો 1 ગુણ્યા કાર્બન વત્તા હાઇડ્રોજન કેટલા? 4 છે, તો 4 ગુણ્યા હાઇડ્રોજન. ચાલો, 1 ગુણ્યા કાર્બનનું વજન આપણે 12 લઈએ છીએ અને હાઇડ્રોજનનું 1. ચાલો, 12 એકા 12, 4 એકા 4, 12 ને 4 16, 16 યુ થશે મિથેનનું. ચાલો, તો H2Oનું 18, કાર્બન ડાયોક્સાઇડનું 44 અને CH4 મિથેનનું 16 યુ થયું. ચાલો, લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ત્યારબાદ બીજો દાખલો છે સોડિયમ સલ્ફેટ એટલે કે Na2SO4માં રહેલા જુદા જુદા તત્વોના દળ ટકા ગણો. ચાલો, તો આપણી પાસે એક દળ ટકા માટેનું સૂત્ર છે, એ યાદ રાખવાનું થાય કે દળ ટકા બરોબર જે સંયોજનમાં તે તત્વોનું દળ છેદમાં સંયોજનનું મોલર દળ અને ટકાવારી માટે ગુણ્યા 100 કરવા પડે. ચાલો, તો આપણી પાસે શું છે? સોડિયમ સલ્ફેટ છે. તો સૌપ્રથમ તો આપણે એનું મોલર દળ આપણને ખબર હોવી જોઈએ. તો ગણી કાઢો સોડિયમ સલ્ફેટનું મોલર દળ, બરાબર? ચાલો, સોડિયમ સલ્ફેટનું મોલર દળ થશે 142. મેં અગાઉથી જ ગણીને રાખ્યો છે, માટે વિડીયો લાંબો ના થાય, બરાબર? તો સોડિયમ સલ્ફેટનું Na2SO4 નું મોલર દળ બરાબર 142 થશે, 142 ગ્રામ, બરાબર? આનું મોલર દળ થશે. ચાલો, તો સોડિયમ સલ્ફેટમાં જુઓ, દરેક તત્વના આપણે દળ ટકા ગણવાના છે. સોડિયમ સલ્ફેટમાં સોડિયમ છે, સલ્ફર છે અને ઓક્સિજન છે. ચાલો, તો વન બાય વન દરેક તત્વના આપણે દળ ટકા શોધવાના છે. તો એને એટલે સોડિયમના દળ ટકા બરાબર, ચાલો, સંયોજનમાં તે તત્વ એટલે સંયોજનમાં સોડિયમનું દળ કેટલું થાય? તો દેખો, સોડિયમ કેટલા છે? 2 છે. 2 ગુણ્યા સોડિયમનું આપણે 22.9 એટલે 23 લઈએ છીએ. ચાલો, 23 અને સંયોજનનું છેદમાં શું હશે? મોલર દળ 142 ગુણ્યા 100. તો આપણને મળી જશે સોડિયમના દળ ટકા. ચાલો કરો, 2 ગુણ્યા 23 ભાગ્યા 142, બરાબર, ગુણ્યા 100. તો આપણને 32.37% જેવું સોડિયમ મળશે. ચાલો, એના પછી શું છે? Na2SO4માં સલ્ફર છે. તો સલ્ફરના દળ ટકા બરાબર સલ્ફરનું વજન જુઓ આના અંદર કેટલું છે? તો સલ્ફર 1 છે, બરાબર? ચાલો, તો સલ્ફરનું વેટ આપણે કેટલું લઈએ છીએ? 32 લઈએ છીએ, છેદમાં 142 ગુણ્યા 100. ચાલો, 32 ભાગ્યા 142 ગુણ્યા 100 કરો, 22.57 સમથિંગ મળશે. 22.57% આપણને મળશે સલ્ફર. ચાલો, ત્યારબાદ Na2SO4માં ઓક્સિજન છે. તો ઓક્સિજનના દળ ટકા બરોબર, ચાલો, ઓક્સિજન કેટલા છે? 4 છે. તો 4 ગુણ્યા ઓક્સિજનનું વેટ આપણે 16 લઈએ છીએ, બરાબર, ભાગ્યા 142 ગુણ્યા 100. અથવા તમે ડાયરેક્ટ પણ તમને ખબર છે 16 લે છે, 16 ચોક 64, તો 64 ભાગ્યા 142 ગુણ્યા 100 પણ કરી શકો છો. ચાલો, ગુણાકાર કરો.
45.06%નો જવાબ આવશે. તો જુઓ, Na2SO4માં સોડિયમ આપણને મળ્યું 32.37%, સલ્ફર મળ્યું 22.57% અને ઓક્સિજન મળ્યું 45.06%. બરાબર છે. આપણે પોઈન્ટોનો હિસાબ નથી કરતા, માટે આપણને આ જે દરેક તત્વના જે દળ ટકા મળે છે એનો સરવાળો આપણે 99 પોઈન્ટ સમથિંગ આજુબાજુ જોવા મળશે. લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ત્યારબાદ ત્રીજો દાખલો છે, આયર્નના એક ઓક્સાઇડ જેમાં દળથી 69.9% આયર્ન છે, બરાબર, 30.1% ડાયોક્સિજન છે, તો તે ઓક્સાઇડનું પ્રમાણ સૂચક સૂત્ર નક્કી કરો. બરાબર છે. જો આપણી બુકની અંદર આપણને સ્ટેપ ટુ સ્ટેપ આપી છે સોપાન પ્રમાણે, બરાબર, અથવા આપણે આવી રીતે કોઠો પણ બનાવી શકીએ છીએ. તત્વ, સંજ્ઞા, દળ ટકા, પરમાણુ દળ, મોલ, સામાન્ય ગુણોત્તર અને સાદો મોલર ગુણાંક. તો જુઓ, તત્વ પહેલાં આપણે આયર્ન છે તો લખવાનું આયર્ન. જો ચાલો, આયર્ન. ચાલો, આયર્નની સંજ્ઞા શું થાય? Fe. એના દળ ટકા કેટલા આપણને આપ્યા છે? 69.9, બરાબર છે. ચાલો, એના મોલ આપણને કઈ રીતે મળશે? તો એના જે દળ ટકા છે, બરાબર, દળ છે ભાગ્યાનું પરમાણુ દળ, તો 69.9 ભાગ્યા 55.85નું શું છે? પરમાણુ દળ છે આયર્નનું, બરાબર. તેના મોલ કેટલા મળશે? ચાલો, 69.9 ભાગ્યા 55.85 કરશું આપણે તો આપણને મળશે 1.25, 1.25. ચાલો, હવે એનો સામાન્ય ગુણોત્તર આપણને કઈ રીતે મળશે? બરાબર, તો એના માટે જુઓ, આજે આપણે જેનું પણ આપણે પ્રમાણ સૂચક સૂત્ર નક્કી કરવાનું હોય, બરાબર, એના જેટલા બી તત્વો હોય એને આપણે મોલ શોધીએ છીએ, એ દરેક મોલને આપણે એનામાંથી જે સૌથી નાની સંખ્યા હોય મોલની મળેલી એના વડે ભાગવાનું છે. એટલા માટે આપણે જે ઓક્સિજન છે એના પણ મોલ ગણવા પડશે. ચાલો, તો બીજું કયું તત્વ છે? ઓક્સિજન છે. ઓક્સિજન. ચાલો, ઓક્સિજનની સંજ્ઞા શું થાય? ઓ થાય. ચાલો, ઓક્સિજનનું દળ કેટલું આપ્યું છે આપણને? 30.1%, બરાબર, એટલે 30.1. એનું પરમાણુ દળ થાય 100, તો મોલ કઈ રીતે મળશે? 30.1 ભાગ્યા 16. ચાલો, 30.1 ભાગ્યા 16 કરો 1.88, 1.88. તો જો સામાન્ય ગુણોત્તરમાં આપણે શું કરવાનું છે? આ જે સંખ્યાઓ આપણને મળે છે, જેટલા બી આપણને મૂળ સંખ્યા મળે છે, એનામાં જે સૌથી નાની સંખ્યા છે એના વડે બધાને ભાગવાના છે. તો જુઓ, આનામાંથી સૌથી નાની સંખ્યા કઈ છે? તો 1.25. તો આ જે 1.88 છે એને આપણે 1.25 વડે ભાગવાના છે અને 1.25ને પણ 1.25 વડે ભાગવાના છે. ચાલો, તો 1.25 ભાગ્યા સૌથી નાની સંખ્યા 1.25 જ છે, એટલે 1 જવાબ મળશે. એવી જ રીતે 1.88 ભાગ્યા સૌથી નાની સંખ્યા કઈ મળી આપણને? 1.25. ચાલો, 1.88 ભાગ્યા 1.25 કરો તો આપણને 1.5 જેવો જવાબ મળશે, 1.5. હવે સાદા મોલર ગુણાંકમાં દેખો, આજે આપણને સંખ્યા મળે છે ખરેખર એ પૂર્ણ સંખ્યાના સ્વરૂપે મળવી જોઈએ, બરાબર છે? તો જો આ પૂર્ણ સંખ્યા છે નથી, તો માટે 1.5 એને પૂર્ણ સંખ્યા કરવા માટે 2 વડે આપણે ગુણવું પડે, તો કેટલું મળશે આપણને જવાબ? 3, બરાબર. તો આ જે ઉપરની સંખ્યા છે એને પણ આપણે 2 વડે ગુણવું પડે. ઉપર કેટલા હતા? 1, તો 2 એકા 2, બરાબર છે. ચાલો, તો હવે જો સૂત્ર બની જશે. એફી આપણને કેટલા મળે છે જુઓ, માટે પ્રમાણ સૂચક સૂત્ર બરોબર. ચાલો, એફઈ કેટલા મળે છે? 2, તો Fe2, બરોબર. અને ઓ લખવાનો, ઓક્સિજન કેટલા મળે છે? 3, તો Fe2O3. શું થશે? પ્રમાણ સૂચક સૂત્ર. ચાલો લખી લો અથવા તો સ્ક્રીનશોટ લઈ લો. ત્યારબાદ ચોથો દાખલો છે, ઉત્પન્ન થયેલા કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ગણો. જ્યારે 1 મોલ કાર્બનને હવામાં બાળવામાં આવે છે ત્યારે, પછી 1 મોલ કાર્બનને 16 ગ્રામ ડાયોક્સિજનમાં બાળવામાં આવે ત્યારે, અને 2 મોલ કાર્બનને 16 ગ્રામ ડાયોક્સિજનમાં બાળવામાં આવે ત્યારે, બરાબર. તો ઉત્પન્ન થયેલા કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ગણવાનું છે. તો આપણને સૌપ્રથમ તો એની જે સંતુલિત રાસાયણિક સમીકરણ છે, આવી જ્યારે પણ તત્વયોગમિતીય ગણતરીઓ આવીએ ત્યારે આપણને એનું જે સંતુલિત રાસાયણિક સમીકરણ છે એ બનાવતા આવડવું જોઈએ. તો વાત થાય છે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ગણવાની, બરાબર છે. તો કાર્બનને હવામાં બાળવાનું છે, તો એનું કાર્બન વત્તા ઓક્સિજન, તો આપણને મળે CO2, બરાબર. જો હવે આ જે વસ્તુ છે, આ કાર્બન કેટલો છે? 1 મોલ છે. 1 મોલ કાર્બન લઈએ આપણે, બરાબર, અને એની 1 મોલ ડાયોક્સિજન સાથે પ્રક્રિયા કરીએ તો આપણને 1 મોલ કાર્બન ડાયોક્સાઇડ મળે. શું મળે? 1 mole carbon dioxide. 1 mole કાર્બનનું વજન કેટલું થશે? યાદ રાખવાનું 12 ગ્રામ, બરાબર. આના 1 મોલનું વજન કેટલું થશે? તો જો કેટલું થશે 1 મોલનું વજન? 16 દુ 32 થશે, 32 ગ્રામ. ચાલો, તો 12 ગ્રામ આપણે કાર્બનની પ્રક્રિયા 32 ગ્રામ ઓક્સિજન સાથે કરીએ, બરાબર છે, તો આપણને કાર્બન ડાયોક્સાઇડ કેટલું મળશે? 44 ગ્રામ, 44 ગ્રામ, બરાબર. આટલો આપણી પાસે ડેટા છે. હવે આના પરથી આપણે ગણતરી કરવાની છે.
ચાલો, પહેલું શું પૂછ્યું છે આપણને? એક મોલ કાર્બનને હવામાં બાળવામાં આવે ત્યારે, એક મોલ કાર્બનને હવામાં બાળવામાં આવે ત્યારે શું શોધવાનું છે આપણે? ત્યારે CO2નું પ્રમાણ, બરાબર છે? ત્યારે ઉત્પન્ન થતા કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ. ચાલો, એક મોલ કાર્બનને હવામાં બાળવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ કેટલો મળશે? તો જુઓ, એક મોલ કાર્બન છે, બરાબર? એ એક મોલ કાર્બનને આપણે હવામાં સળગાવીશું તો આપણને એક મોલ કાર્બન ડાયોક્સાઇડ મળશે, બરાબર? ચાલો, તો જવાબ શું આવશે? એક મોલ કાર્બનને હવામાં બાળવામાં આવે છે ત્યારે એક મોલ CO2 એટલે કે 44 ગ્રામ CO2 ઉત્પન્ન થાય છે, બરાબર? ઇઝી જ છે. આપણને જે સમતોલિત રાસાયણિક સમીકરણ છે તેના પરથી જ ખબર પડી જાય કે જ્યારે એક મોલ કાર્બનને આપણે હવામાં સળગાવશું તો એક મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને એક મોલ કાર્બન ડાયોક્સાઇડ કે જેનું વજન 44 ગ્રામ થાય છે તે આપણને આપશે, બરાબર? ચાલો, ત્યારબાદ એક મોલ કાર્બનને 16 ગ્રામ ડાયઓક્સિજનમાં બાળવામાં આવે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ કેટલું ઉત્પન્ન થશે? બરાબર? જુઓ, આપણને એક વસ્તુ ખબર છે, આ જે ડાયોક્સિજન છે આ દાખલાની અંદર આ જે ડાયોક્સિજન છે અહીંયા સીમિત પ્રક્રિયક થશે, બરાબર છે? તો આપણે જ્યારે 32 ગ્રામ ઓક્સિજન લઈએ ત્યારે 44 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. જો 32 ગ્રામ O2થી 44 ગ્રામ CO2 ઉત્પન્ન થાય. હવે જો આ જે ઓક્સિજન છે અહીંયા સીમિત પ્રક્રિયક છે, એટલા માટે જે નિપજ કાર્બન ડાયોક્સાઇડ બને છે એની જે માત્રા છે શેના પર આધાર રાખશે? તો ઓક્સિજન પર. ઓક્સિજન ખૂટી જશે, બરાબર, પૂર્ણ થઈ જશે તો આગળ પ્રક્રિયા વધવાની જ નથી, એટલે કે પ્રોડક્ટ આપણને આગળ મળવાની જ નથી. તો 32 ગ્રામ O2થી 44 ગ્રામ CO2 ઉત્પન્ન થાય તો અહીંયા કેટલું છે આપણે? 16 ગ્રામ ડાયોક્સિજન, બરાબર છે? તો 16 ગ્રામ O2થી બરાબર કેટલો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થશે? ચાલો, તો શું કરશું? જો આ 32ના અડધા થાય છે તો અહીંયા પર 44ના અડધા જ થશે, એટલે આપણો જવાબ આવશે 22, બરાબર છે? 16 ગુણ્યા 44ના છેદમાં 32, બરોબર. તો આપણો જવાબ શું આવશે? 22, 22 ગ્રામ CO2, બરોબર. કેટલો ઉત્પન્ન થશે કાર્બન ડાયોક્સાઇડ? 22 ગ્રામ. હવે આપણને બીજી એક વસ્તુ ખબર છે કે 44 ગ્રામ CO2 બરોબર 1 મોલ થાય, બરોબર. તો 22 ગ્રામ CO2 બરોબર કેટલા મોલ? શું આવશે આપણો જવાબ? જુઓ, અથવા તો ગણી નાખવાનું, ગણતરી ના આવડે તો. જો અહીં જુઓ કે આ 44ના અડધા અહીંયા થાય છે, તો એકના પણ અડધા થશે, એટલે 0.5 જવાબ આવશે, બરોબર. એવી રીતે તમને જો ખબર ના પડે તો કરવાનું 22 ગુણ્યા 1ના છેદમાં 44, બરોબર છે. ચાલો, તો જવાબ શું આવશે? 0.5, બરોબર છે. ચાલો, 22 દુ 44, 1/2 એટલે 0.5 મોલ. તો જુઓ, આપણે જ્યારે 1 મોલ કાર્બનને 16 ગ્રામ ડાયોક્સિજનમાં બાળવામાં આવે ત્યારે 22 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થશે, એટલે કે 0.5 મોલ CO2 ઉત્પન્ન થશે. ત્યારબાદ છે 2 મોલ કાર્બનને 16 ગ્રામ ડાયોક્સિજનમાં બાળવામાં આવે ત્યારે શું થાય? તો જો આપણને ખબર છે સમતુલિત રાસાયણિક સમીકરણ પ્રમાણે કે કાર્બન વત્તા ઓક્સિજન તો બને CO2, બરાબર છે. હવે જુઓ, 2 મોલ કાર્બન આપ્યા છે. આપણને એક વસ્તુ ખબર છે, આ 1 મોલ હોય તો આ પણ 1 મોલ હોય ને આ પણ 1 મોલ મળે, બરાબર છે. તો આ કાર્બન કેટલું છે? 2 મોલ. તો આ જે ઓક્સિજન છે એ પણ કેટલો જોઈએ? 2 મોલ, બરાબર છે. પરંતુ આપ્યો કેટલો છે? જુઓ, 16 ગ્રામ. 16 ગ્રામ એટલે કે આપણને કેટલો આપ્યો છે? 0.5 મોલ જ આપણને આપ્યો છે. માટે જુઓ, જે આ ડાયોક્સિજન છે એ ડાયોક્સિજન અહીંયા શું થશે? સીમિત પ્રક્રિયક થશે, બરાબર છે. અહીંયા કાર્બન તો વધશે 1 મોલ, પરંતુ ઓક્સિજન પૂરો થઈ જશે તો અહીંયા નિપજ બનવાનું બંધ થઈ જશે. એટલા માટે જે ડાયોક્સિજન છે સીમિત પ્રક્રિયક થશે ઉપરની પ્રક્રિયાની જેમ, બરાબર. ઉપર આપણે દેખ્યું એ પ્રમાણે તો જે નિપજ બને છે કાર્બન ડાયોક્સાઇડ એ આ ડાયોક્સિજન પર આધાર રાખશે. ચાલો, તો 2 મોલ કાર્બનને 16 ગ્રામ ડાયોક્સિજનમાં બાળવામાં આવે છે ત્યારે તો જુઓ, એક મોલ જે કાર્બન છે, બરોબર, 1 મોલ કાર્બન એ 32 ગ્રામ O2 સાથે પ્રક્રિયા કરે, બરાબર. તો જો અહીંયા કેટલું છે? 2 મોલ કાર્બન. તો 2 મોલ કાર્બન માટે કેટલો ઓક્સિજન જોઈશે? ચાલો, તો કેટલો જોઈશે? 64 ગ્રામ. કેટલો જોઈએ? 64 ગ્રામ. પરંતુ આપ્યો કેટલો છે? 16 ગ્રામ. માટે ઓક્સિજન શું થશે? સીમિત પ્રક્રિયક થશે, બરાબર છે. આ ખબર પડી ગઈ. ચાલો, હવે આપણે મેન આપણા દાખલા પર આવીએ.
જુઓ તો અહીંયા જે 16 ગ્રામ છે, બરાબર, એના પર આધાર રાખશે. આપણે જે કાર્બન ડાયોક્સાઇડ બને છે આ 16 ગ્રામ પર આધાર રાખશે. 32 ગ્રામ O2થી આપણને 44 ગ્રામ CO2 મળે, બરાબર છે. તો 16 ગ્રામ O2થી આપણને કેટલો મળશે? તો જુઓ શું આવશે આપણો જવાબ? 16 ગુણ્યા 44ના છેદમાં 32, બરોબર. આપણો જવાબ શું આવશે? 22 ગ્રામ, બરાબર. યાદ રાખવાનું માટે 22 ગ્રામ બરોબર 22 ગ્રામ CO2 બરાબર 0.5 મોલ CO2 થાય, બરાબર. ચાલો, ત્યારબાદ પાંચમો દાખલો છે. 500 ml 0.375 molar જલીય દ્રાવણ બનાવવા માટે જરૂરી સોડિયમ એસિટેટ એટલે કે CH3COONaનું દળ ગણો. હવે સોડિયમ એસિટેટનું મોલર દળ આપણને આપી દીધું છે, બરાબર. આપણી પાસે શું છે તો જુઓ, એક તો આપણને મોલર દળ આપ્યું છે, અહીંયા એક મોલારિટી આપણને આપી દીધી છે, બરાબર. ચાલો યાદ રાખીશું 500 ml બરાબર કેટલું થાય? જુઓ 500 ml બરાબર કેટલું થશે? 0.5 લીટર થશે. અને મોલારિટી કેટલી આપી? 0.375 મોલર, એટલે મોલારિટી આપણને આપી છે. સોડિયમ એસિટેટનું વજન આપણને ગણવા કીધું છે અને મોલર દળ આપણને આપી દીધું છે, બરાબર. તો જુઓ મોલારિટી આપી છે એટલે મોલારિટીનું સૂત્ર લખવાનું આપણે કે મોલારિટી બરાબર મોલ છેદમાં થશે એનું દળ અથવા તો કદ, બરાબર છે. ચાલો મોલારિટી કેટલી આપી છે આપણને? 0.375, 0.375. મોલ આપણને ખબર નથી અને કદ આપ્યું છે આપણને એમએલમાં આપ્યું હતું, પરંતુ લીટરમાં લખવાનું 0.5. તો માટે મોલ બરોબર કેટલું મળશે? જો મોલ બરોબર 0.375 ગુણ્યા 0.5, તો આપણને મળી જશે મોલ. ચાલો કરો 0.375 ગુણ્યા 0.5, 0.187 જેવું મળશે આપણને, બરોબર. 1875. જો આપણને શું મળી ગયા? મોલ, બરોબર. જુઓ તો ચાલો, આપણને મોલ કેટલા મળ્યા? 0.1875. હવે આપણી પાસે સૂત્ર છે એક કે મોલ બરોબર દળ છેદમાં આણ્વીય દળ થાય, બરોબર? ચાલો, તો આપણે શું શોધવાનું છે? CH3COOનું દળ, બરોબર? CH3COONAનું દળ, બરોબર? દળ બરોબર શું થશે? તો જો, મોલ ગુણ્યા આણ્વીય દળ. શું થશે? મોલ ગુણ્યા આણ્વીય દળ. ચાલો, મોલ કેટલા આપણને મળ્યા? તો જો, 0.1875, તો લખવાનું 0.1875 ગુણ્યા આણ્વીય દળ કેટલું આપણને આપ્યું છે? 82.0245. ચાલો, તો 0.1875 ગુણ્યા 82.045 કરવાનું છે આપણે. તો 15.379 આપણો જવાબ આવે છે, એટલે આપણે આને 15.38 પણ લખી શકીએ. આપણો શું આવશે? આપણો જવાબ એનું સોડિયમ એસિટેટનું દળ આપણને મળશે, બરાબર છે? આ દળ શેના મળશે? બરાબર, ગ્રામમાં મળશે. ચાલો, 15.38 ગ્રામ, 15.38 ગ્રામ CH3COON એટલે કે સોડિયમ એસિટેટનું દળ મળશે. ચાલો, લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.